बैठा नीली झील किनारे, चंदा को आकाश पुकारे, चंदा को આકાશ પુકારે. મારા ગરવી ગુજરાતના ભવિષ્ય, અમારા ભારતના ભવિષ્ય એવા નાના નાના બાળકો, મોર્નિંગનો 7 વાગ્યાનો ટાઈમ છે અને ખેતરમાં સુંદર મજાનું ગીતો ગાવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે અને સુંદર મજાનું સંગીત વગાડવા માટે પણ એ લોકોએ ઓલ્ડમાંથી ગોલ્ડ બનાવ્યું હોય એમ નકામની વસ્તુઓને સંગીતનું સાધન બનાવી અને તેઓ સુંદર મજાનું વગાડે છે અને એ લોકોને જેવું આવડે એવું મન મૂકીને ગાય છે. અને મન મૂકીને ગાવું એટલે બહુ મોટી વસ્તુ છે. મન એટલે એ ભગવાનનું બીજું રૂપ છે, કેમ કે મન એક મિનિટ પણ શાંત રહેતું નથી. મન ચોવીસે ચોવીસ કલાક વિચારે જ જાય છે અને દર સેકન્ડે સેકન્ડે નવા નવા વિચારો આવતા જાય છે. એટલે મનની અંદર બહુ જ તાકાત છે અને એ જ તાકાતને ભેગી કરીને નાના નાના બાળકો એટલી શક્તિથી, એટલા જોશથી, એટલા જનૂનથી એ જીવનમાં આગળ વધવા માટે, જીવનમાં કંઈક સારું કરવા માટે, નામ કરવા માટે, અઢળક ધન સંપત્તિ કરવા માટે આટલી મહેનત કરી રહ્યા છે. પરમાત્મા આ બાળકોને એટલી શક્તિ આપો કે સુંદર મજાનું ગાઈ શકે, વગાડી શકે. કાલે ઉઠીને એ લોકોની પાસે સંગીત વગાડવાના સાધન પણ આવી જશે. તેઓ સારું ગાશે પણ ખરા ને આખી દેશ દુનિયામાં નામ કરશે, ઠાકોર સમાજનું નામ કરશે. આ ક્ષત્રિય ઠાકોર સમાજના દીકરાઓ છે. અમારા ગુજરાતની અંદર વિક્રમભાઈ ઠાકોર, જગદીશભાઈ ઠાકોર, એવા ઘણા બધા ઠાકોરો છે કે જેઓને પૂરા વિશ્વ ઓળખે છે. વિક્રમ ઠાકોરને તો સલમાન ખાન પણ ઓળખે છે. સલમાન ખાનનું પિક્ચર આવવાનું હોય ત્યારે એમ કહે છે કે "વિક્રમ ઠાકોર કી ફિલ્મ આ રહી હૈ ભાઈ, તો મેરી ફિલ્મ રિલીઝ મત કરો." કારણ કે વિક્રમ ઠાકોર એટલે ગુજરાતનો એક બહુ મોટો સુપર કલાકાર છે. અમારા ગુજરાતમાં ઘણા કલાકારો થઈ ગયા, નરેશ કનોડિયા, ઉપેન્દ્ર ત્રિવેદી, હિતેન કુમાર, હિતુ કનોડિયા, મણિરાજ બારોટ, જિજ્ઞેશ કવિરાજ ને ઘણા બધા સ્ટાર થયા, પણ વિક્રમભાઈ ઠાકોરનું નામ ખૂબ જ મોટું છે. તેઓએ ગુજરાતી ક્ષત્રિય ઠાકોર સમાજમાં જે નામના મેળવી છે, જે ધન સંપત્તિ મેળવી છે, એ એમની મહેનત અને લગન ઉપર છે. એ ખૂબ સારી વાંસળી પણ વગાડે છે, ખૂબ સારું ગાય છે અને ખૂબ સારા એક્ટર છે. તો આજે ક્ષત્રિય ઠાકોર સમાજના આ દીકરાઓ પણ આ દુનિયાની અંદર બહુ મોટું નામ કરવા માટે થનગની રહ્યા છે અને તે મા કુળદેવીની સાક્ષીએ જોરદાર મજાના ગીત ગાવા માટે એ લોકો રેડી છે. છોકરાઓ, રેડી છો? Okay, 1, 2, 3, 4.
ઓ કાળા કચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા ને અમે રાજા જેમ ફરીએ.
તારે એને અંગાત ગાવું હોય તો ચાલુ ગાવાનું હોય ને, એવું નહીં.
એ કાળા કાચ કારી ગાડીઓમાં ફરીએ, રાજા સિંહને અમે રાજા શું કહેવાય?
એ તું તો હોબળીને હૈયું જારે ગટકે છે, ચમક બજારમાં ભૈયો જારે ગટકે છે.
એ મોડલા બેઠી ચકલે મસ્કારા મારે, એ ચિયા પણ બારે મસ્કારા મારે. એ મારા મહેશ ભાઈ નો બારે મસ્કારા મારે મારે.
એ મારી સદી ના મળી હોય તો અમારું શું થોત, અમારું શું થોત? એ દલડાની વાત ના હોય સદી મકો. એ એક બાજુ દુનિયા ને એક બાજુ તું,
એક બાજુ તું,
એ એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના લે.
બાજુ દુનિયા ને એક બાજુ તું.
તારી યાદ આવે છે, લોહીના આંસુ રડે છે.
યાદ
ઓ જ્યારે તું જમાનો સુધારે, ઓ જ્યારે પ્યારની યાદ આવે છે, દિલ લોહીના આંસુ રડે છે.
યાદ એ મકારી મકારી કરતો મારો ચીવડો જાતો રહેશે, ચીવડો જાતો રહેશે. ઓ મારી પાવગઢની મકારી, ઓ મારી મકારી. એ મકારી મકારી કરતો મારો ચીવડો જાતો રહેશે, ચીવડો જાતો રહેશે. ઓ મારી મકારી મકારી.
એ તારી ઘડિયાળ બોધનારી બીજાને બંગડી નહીં પહેરે. એ તારી ઘડિયાળ બોધનારી બીજાને બંગડી નહીં પહેરે. એ મેં તો એવો પ્રેમ કરે તો બીજે ફેરા નહીં કર્યો. એ મારે એવો લવ કરે તો બીજે ફેરા નહીં કરે.
એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા. એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા. એ લાયા રે મારા ભાઈનું લગનમાં, લાયા રે મારા લગનમાં.
ભાઈના
એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા.
વાહ વાહ. હે મોમા મારા, મોમા મારા, મોમા મારા, એ હે મોમા મારા, મોમા મારા.
ગાડી લાયા.
વાહ વાહ વાહ. મોમા મારા, મોમા મારા,
ગાડી લાયા.
વાહ વાહ. મોમા મારા, મોમા મારા ગાડી લાયા, લાયા રે મારા બૈલુના લગનમાં.
લાયા રે મારા લગનમાં.
મારા એ મમ્મા મારા પપ્પા પપ્પા
ગાડી લાયા લાયા.
વાહ વાહ ભાઈ વાહ,
એ લાયા રે મારા પણાના લગન.
વાહ ભાઈ વાહ.
એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા લાયા લાયા. એ મોમા મારા બપમ બપમ ફોર્ચ્યુનર લાયા.
દુનિયા.
એ દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી.
એવું કરવાનું નથી, કરે એવું કરવાનું
તને જોઈ યાર મારા નથી લેવાના. એ તસવીર તારી હતી મજબૂરી
હતી
દિલમાં યાદ મારા એની તસવીર હતી. એ મજબૂરી તારી હતી, તસવીર એની હતી. દિલમાં યાદ મારા એની તસવીર હતી.
મારે સારું એવું મ્યુઝિક દેશી ઢોલ વગાડો.
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ ઊભી બજારે જાય,
ઊભી બજારે જા, લે બોલે ઊભી બજારે જા, એ લેબુ ઊભી બજારે જા, લેબુ 400 રૂપિયે જાય છે.
ઊભી બજારે જાય.
મને માવતર મળે તો સદી જેવા મળજો.
મને માવતર
મળે
એ અને ધબકારા માર્યા
એ દિલ અને ધબકારાની વચ્ચ મારે જો, વચ્ચ મારે જો, બહુ ગમશે ટચ મારે જો, ટચ મારે જો.
મહુવા રાજુ ઠાકોર ટચ મારે છે.
એ દિલ અને ધબકારાની વચ્ચ મારે જો, દિલ અને ધબકારાની વચ્ચ મારે.
બહુ ગમો છો ટચ મારે જો.
ગમો છો આવતા જતા આવતા જતા મળતા રહેજો, હાય હેલો કરતા રહેજો. બહુ ગમો છો
બહુ ગમો છો
ટચ મારે જો ઠાકોર, ટચ
રેજો.
વાહ વાહ વાહ.
મારે જો. એ
એ મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે.
મેચિંગ કરે છે.
એ મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે, કરે છે.
કરે છે.
એ હું લાલ પહેરું તો એ લાલ પહેરે છે.
લાલ પહેરે છે.
લાલ પહેર્યો તો હું લાલ પહેરે છે.
મારા જેવા કપડા પહેરે મેચિંગ કરે છે.
આ જેવા કપડા પહેરી મેચિંગ કરે છે. એ પહેરે બ્લુ ને હું પહેરું બ્લુ.
અને એ મારા જેવા કપડા
આ કપડા પહેરી મેચિંગ કરે છે. એ દુનિયા કરે એવું કરવાનું નથી.
એવો કરવાનું નથી, આ કરે એવો કરવાનું નથી.
દુનિયા કરે એવું કરવાનું નથી. પછી જઈ જીવે જવાની. તારા પ્રતાપે ગાડીઓ, એ તારા પ્રતાપે ગાડીઓ ઘણી કૂટશે ધંધા પાણી.
ગાડીઓ એ એના પ્રતાપે ગાડીઓ ગાડી ચાલે છે ધંધા પાણી,
એ તારા પ્રતાપે ગાડીઓ ઘણી કૂટશે રે ધંધા પાણી.
દમ ચાલે છે ધંધા પાણી.
એ
એ કટ્ટે જાનો રે પપ્પા, કટ્ટે જાનો, લાઈન ગાડી ચાવે મારે ધૂળવા જાવું છે.
અટ્ટે તારો રે ગાડી ચાવી મારે ધૂળ બતાવો રે.
વાહ વાહ.
કટ્ટે જાનો રે પપ્પા, કટ્ટે જાનો રે, લાઈન ગાડી ચાવે મારે ધૂળવા જાવું છે.
તારો રે લાઈન ગાડી ચાવી મારે ધૂળ બતાવો રે.
વાહ વાહ વાહ.
એ કટ્ટે જાણો રે પપ્પા, કટ્ટે જાણો રે, લાઈન ગાડી ચાવી મારે ધૂળવા જાવો રે.
એ પપ્પા
એ કટ્ટે જાણો રે પપ્પા, કટ્ટે જાણો રે, લાઈન ગાડી ચાવી મારે ધૂળવા જાવો રે. લાઈન ગાડી ચાવી મારે ધૂળવા જાવો રે. એ કટ્ટે જાણો રે ભોપા, કટ્ટે જાણો રે, લાઈન ગાડી ચાવી મારે ધૂળવા જાવો રે.
એ એકડો આવડો બાવળો
આવડો
આવડો નહીં જમાઈ રાત તમારા
જમાઈ રાજા ઠેકાણા નહીં,
એ એકડો આવડો બગડો આવડો બગડો આવડો નહીં જમાઈ રાત તમારા નહીં.
જમાઈ રાજા ઠેકાણા નહીં. નટુ નટુ મજા. તારી મનો ગાગરો પાછો રે,
તારી મને ગગડો પાછો ટુકડો લેવા
ટુકડું લેવા જતો રે. એ તારી મનો ગાગરો પાછો ટુકડું લેવા જતો રે. એ ઉપર આપણે નીચે ધરતી, ઉપર આપણે નીચે ધરતી,
એ થયું થયું કે ના થયું? ઉપર આપણે નીચે ધરતી, થયું કે ના થયું?
એ ધરતી. એ જાનુ તારા ગળે બધું લેવું ન મરતા બચો બચો.
પૂરા મારતા
એ જાનુ તારા ગળે બધું લેવું ન મરતા, એ તારા મરતો નજર કલાકે તારા કાયમ એ જાનુ તારા ગળે બધું લેવું ન મરતા, જાનુ તારા ગળે બધું લેવું ન મરતા. આરસ પીવે બિસ્કી પીવે પીવે વળકા, આરસ પીવે બિસ્કી પીવે પીવે વળતા, પછી ભાઈઓ મારા નથી ગોળતા.
એ પીધા પછી
એ આ સોસાયટીની મોજ.
હા.
ખાલી ટપકો બાબા.
બસ બસ બસ.
લઈ આલુ ચડી.
હો કોના ચો ચો જોતો વણઝારી ચૂડલો બિંદવાને, કોના ચો ચો જોતો વડિયારી ચૂડલો બિંદવાને, કોના ચો ચો જોતો. ઓકે ઓકે ઓકે, મારા ભારતના ભવિષ્ય એવા નાના નાના છોકરાઓએ આજે કમાલ કરી નાખી, ધમાલ કરી નાખી, સુંદર મજાનું ગાયા અને જે એનર્જી સાથે આ બંને ઠાકોરના દીકરાઓએ સારો એવો સૂર મિલાવી અને થનગનાટ સાથે મન મૂકીને નાચીને ગાયા એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. એમના માતા પિતાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલા સારા સંસ્કારો એમના દીકરાઓને દીધા. એક સમય એવો આવશે કે આખી દુનિયામાં આ પાંચે પાંચ દીકરાઓનું નામ વિક્રમ ઠાકોરના નામના જેમ હશે, લોકો એમને ઓળખતા હશે અને ચાર ચાર બંગડીવાળી ગાડીઓમાં પાંચે પાંચ દીકરાઓ ફરતા હશે. એવા આશીર્વાદ સાથે આજે અમારી ચેનલની ટીમ રજા લઈએ છીએ. અને આ છોકરાઓ જે પણ બેવફાના ગીતો ગાય છે કે કોઈ પણ ગીતો ગાય છે એ વાંક આ છોકરાઓનો નથી, પણ જ્યાં પણ ડીજે વાગતા હોય, જ્યાં પણ કોઈ અવસર હોય ત્યાં આવા બધા ગીતો વગાડવામાં આવતા હોય છે. એટલે નાના દીકરાઓના મનમાં આ બધી વસ્તુઓ ઘર કરી જતી હોય છે અને એમના મનમાં એ લોકો ગાતા હોય છે, એટલે આ બધા ગીતો ગાય છે. પણ હું આ બધા છોકરાઓને કહીશ કે હવે તમે સારા લોકગીતો, સારા લવગીતો અને માતાજીના ગીતો યાદ કરીને આવજો. નેક્સ્ટ એપિસોડ આપણો બહુ ભવ્ય થવાનો છે. Okay, all the best. સારું ભણજો, ઘરમાં માતા પિતાની વાત માનજો, મોટાની વાત માનજો, મોબાઈલનો ખોટો ઉપયોગ કરતા નહીં, સારું ખાજો, કારણ કે તમે આ સ્વર્ગ જેવી જગ્યામાં રહો છો કે જ્યાં ખુલ્લી મસ્ત પવન છે, આ પ્રકૃતિનો સાથ છે, એટલે તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. બાકી શહેરની અંદર તમે જાઓ તો લોકો એસીમાં પંખામાં રહે છે, ગલીમાં ચાલીઓમાં રહે છે, ફ્લેટમાં બંગલાઓમાં રહે છે, પણ તમે લોકો જે ગોકુળ જેવા ગામડામાં રહો છો એ બહુ મોટી વાત છે. મારું ગામ ગોકુળિયું ગામ. બોલો વંદે
માતરમ.
ઓ.